ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જઈ છો? તો આજે 9 તારીખ છે, તો આંબાલાલ કાકાએ આગાહી આપી હતી કે આજે વરસાદ આવવાનો છે એમ. તો બહારનું વાતાવરણ જોઈને લાગે છે આંબાલાલની આગાહી આ સાચી પડશે. જુઓ, મસ્ત રીતે ઠંડો પવન આવે છે, વાદળ પણ થઈ ગયા છે વરસાદના. તો આપણે એવું લાગે તો વહેલા હર ધાબુ સફાઈ કામ કરી નાખી, ધાબુ વાર નાખ્યું, કચરો પણ નાખી આવ્યા છે. ને જો પાણી ભરીને આવ્યા છે, કેમ કે મારે ત્યાં આંડો ન પડે ને એટલે. મેં એને કીધું તું ખારી લેતા આવજો, તો ખારી લઈને પણ આવ્યા છે. હું લેવા કહું છે? તમારે રસોઈ બનાવવાની છે?
થાકી ગયો.
અમાન્ય દાદર ચડે ને એટલે એ થાકી જાય, કેમ કે ત્રીજો માર કે ચોથો માર થાય કે નહીં, એટલે અમાન્ય ગમે એ મહેમાન આવ્યા હોય ને દાદર ચડીને પેલા બેસી જાય, કાંઈ બોલે નહીં, કાંઈ નહીં, પાણી બાણી નહીં પીવાનું, કાંઈ નહીં. 5-10 મિનિટ થઈ જાય પછી પાણી પીવે, પછી નાસ્તો કરે. એમાં મારે કૌશિક એમ છે અત્યારમાં.
હું છે ને નીચે ખારીનું પેકેટ લેવા ગયો હતો. સોનલ કે ખારી ખાવી છે ને તો તમે લેતા હો, તો સા ને ખારી ખાઈ લઉં. પછી ખારી ન મળી, તેની આ ટોસ લેતો આવ્યો છું. તો ટોસ તો ખાઈ લઈને તું પાછી ટોસ પટ્ટી લઈ આવ્યો છે. તો મિલ્ક ટોસ સોનલને ખવડાવવાનું છે. સોની તો ખાઈ લઈને ટોસ. તો એક રોટલી પડી હતી ને સાંજની, તો એ છે ને વઘારી નાખે છે. મેં વઘારી નાખ ને એક પેકેટ લઈ આવું, તો પછી બે નાસ્તો કરી લઈ. હજી મારે કામે જવાનું છે. ત્યાં મેં હેઠે ગયો ને હાંડો ભેગા ભેગો ભરતો, કારણ કે એને પછી વજન ઉપાડવાનો દેવાય ને એના માટે. એટલે હું એ હેઠળ પાણી હોતો ભરી આવું હેઠે જઈને. નાસ્તાની થઈ ગઈ છે તૈયારી. સોનલે ચા બનાવી નાખ્યો છે. જો દૂધની અંદર ચા નાખી દઈ છે, ટોસની પટ્ટી, મમરા અને રોટલીના બટકા વઘારી નાખ્યા છે, કારણ કે આ બહુ ભાવે સોનલને. નાસ્તો કરી લેવાનો.
ભૂખ લાગી, નાસ્તો કરવો પડે ને, પછી પાછી દવા પીવાની હોય.
હા, પછી બીજા જે ઘરના કામ બાકી નહીં.
નાસ્તો કરીને દવા પીને પછી કામ કરવાનું.
પેલા નાસ્તો કરી લે, પછી બધું ઘરનું કામ તૈયાર રાખજે. એટલે મારે ઓફિસે જવાનું છે, તો હવે નાસ્તો કરી લઉં, પછી હું ઓફિસે પાછો વયો જાઉં. પછી આ ઘરે બેઠા બેઠા છે ને ઘરના કામ બધા ધીમે ધીમે તૈયાર રાખશે. થાકી જાય તો ઘડીક વાર બેસી જાય, પાછી કામ મળે કરવા. આ રીતનું કંઈક કામ છે સોનલનું. હાલો મિત્રો, નાસ્તો કરી લઈ, ન ફેરે હાલો કરવા.
કૌશિક કામે વયા ગયા છે અત્યારમાં વહેલાસર, કેમ કે અત્યારે 8:30 થઈ ગયા છે. એટલે કૌશિક 8 વાગે ને તો કૌશિક વયા જાય વહેલા હાલ. તો આપણે હમણાં નાસ્તો કરશું. ટિફિનમાં સફેદ ચોળીનું શાક કરી દીધું હતું એને, કે એમ કહે કે મારે કઠોળનું શાક ખાવું છે આજે, તો એને ટિફિનમાં કઠોળનું શાક કરી દીધું. આજે કપડાં ધોવાઈ ગયા, વાસણ ઘસાઈ ગયા, કામ બધું થઈ ગયું છે અને હું આજ નવરી થઈ ગઈ છું વહેલા હાર. કેમ કે કાલ તો વધારે કપડાં હતા, એટલે રાતે વરસાદ જેવું હતું તો મેં ઘરમાં લઈ લીધા હતા, પણ હજી સુકાણા નથી, તો એ પાછા આજ ધોયા, એ પાછા નાખવા પડે ને આપણે દોરીએ, તો એ કપડાં બધા અંદર લઈ લીધા છે. ઘડી કરવાની બાકી છે એની, અને ઓલા ધોયા એ કપડાં છે તો એને પણ ધોઈ નાખ્યા અને ધાબુ પણ ચમકાવી દીધું. કેમ કે 5 વાગે પાછું અહીં બેસવું હોય ને મારે, કેમ કે પવન મસ્ત હોય એટલે મજા આવે બેસવાની. એમાં કૌશિક કહીને ગયા છે કે મારા બૂટ ધોઈ નાખજે, તો એને પણ આપણે ધોઈ નાખ્યા છે. જો મસ્ત રીતે પાવડર નાખીને શેમ્પૂ નાખીને મસ્ત ધોઈ ગયા. બહાર કેવો તડકો છે, સુરત દાદા પણ બહુ તપે છે. ના, આને તો આપણે બપોરે ઘડી કરશું કાં બપોરે પાછી કરી કબાટમાં ગોઠવી દેવું એની જગ્યાએ. આપણે ચેવડો બનાવવા બેસી ગયા છે. તેલ ગરમ મૂક્યું છે, મમરા છે, સિંગ છે, પૌવા છે મકાઈના અને મમરી છે. જો મમરા, માંડવી, મકાઈના પૌવા ને ભૂંગળી, ને આમાં અજકચરી ખાંડ ખાંડી નાખી છે મેં. અને આ છે લસણ, કેમ કે કૌશિકને લસણિયા મમરા ખાવા જોઈએ છે. એમાંય પાછું તીખું લાગે ને એટલે કે તું ખાંડ ઉપરથી વેરી દેજે એટલે હું તીખું ન લાગે મને. ફાઇનલી મિત્રો, આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. જુઓ, મમરા ભૂંગળી બધું મિશ્રણ થઈ ગયું છે. ખાંડ એમ તો નાખી ઉપરથી એટલે મલાવવું પડે, એટલે પાવડર ભરી જાય ને આમાં મમરામાં, એટલે ખારો ન લાગે. એમાંય કૌશિકને ખારો હોય ને, ખારો ચેવડો એને ન ગમે, તો મને કે તીખો અને મીઠો અને ગયરો બધું ભેગું કરજે, કે ભલે જેમ મસ્ત બનાવજે સેવડો. તો આજે આપણે સેવડો બનાવીને તૈયાર થઈ ગયો. તો એ આમાં ચવાણું લઈ આવશે, તીખું મીઠું મિક્સ આવે કે નહીં એ, પછી સેવ લઈ આવશે, તીખી સેવ લઈ આવશે, એ બધું સાંજે ભેગું કરીને પછી આમાં નાખશે. પછી મને કહે કે તું ડબ્બામાં ભરજે, આ સિવાય ભરતી નહીં. હજી મારે જમવાનું બાકી છે. એક કામ તો છે ફેમિલી કે આપણે કંઈક કામ કરતા હોય ને તો એક કામ વધી જાય, કેમ કે વાસણ કેટલા ઉટકવાના થયા છે. હજી તું જમવાનું બનાવી મારા માટે, જમવાનું પણ બાકી છે. હજી જમવાનું બની જાય પછી વાસણ ઉટકી નાખી ત્યારે નવરી થાય પાછી. પાંચ પડતા પડતા વાગી ગયા હતા 5, કેમ કે બપોરે હું વાસણ ઉટકીને ચેવડાના વાસણ હતા ને, મમરાનો ચેવડો બનાવ્યો હતો ને, એટલે એ વાસણ વધારે હતા તો ઉટકીને જમીન સૂઈ ગઈ હતી દવા પીને. તો હમણાં ઉઠી 4:45, તો 4:45 ઉઠીને જોવો હું શું કામ કરું છું.
મને લાગી હતી ભૂખ, તો મેં બનાવી લીધો ચેવડો. કેમ કે મમરા બનાવ્યા હતા ને તો એની ભેળ કરી નાખી મેં. ટમેટાં, કાંદા ને દહીં અને આલુ સેવ આવે ને એ નાખી છે આમાં, એટલે એ મને ભેળ કરેલી બહુ ભાવે. એટલે ઉઠતા ભેરું મારે નાસ્તો કરવા જોઈએ, કારણ કે દવા પીધી હોય એટલે ભૂખ તો લાગે ને. તો એ કૌશિકે કીધું ભૂખ લાગે તો તાર તાર ખાઈ લેવાનું. કાલ અમે દવાખાને ગયા હતા ને, તો અમને ડૉક્ટરે રિપોર્ટ બિપોર્ટ બધું કર્યા અને એમાં મને આ પાવડર પીવાનું કીધું, કેમ કે પ્રોટીનવાળો પાવડર છે. એમાં ત્રણ ફ્લેવર હતા, એક એલાયચી, એક ચોકલેટી અને એક પિસ્તા. તો પિસ્તા તો આપણને ન ભાવે, તો મને ચોકલેટ બહુ ભાવે કે નહીં, તો કૌશિક કે તારા માટે આ ચોકલેટી પાવડર સારો છે તો લઈ લે. તો એમાં હવાર હાંજને બપોરે, હવાર હાંજને બપોરે એક ચમચી દૂધમાં નાખીને પીવાનો હતો. તો દૂધ તો કાંઈ ભાવતું નથી, તો કૌશિક કે આ ચોકલેટી તને કેમ ભાવશે? તો મેં કીધું પી જાય, હાલો નહીં. તો કાલે મને કંઈ ખબર નહીં કે ચેવડો બનાવવાનો હોય છે, તો કૌશિક મમરાને બધું લાવી આવી છે, તો એને પેક કરીને થેલીમાં મૂકી દીધું હતું બધું. ચેવડો, પૌવા ને એની ઝીણી ભૂંગળી આવે એ. સિંગ તો મારે છે, એટલે દાણા તો ફોલેલા જ છે, એટલે દાણા એમાં નાખવાના હોય એટલે કરવાના. તો કાલ મહેંદી મારા માટે લાવ્યા હતા, કેમ કે માએ કીધું હતું ને એને મહેંદી નાખવાનું એટલે.